મનડા મનડા શું ખાશે?
ગોટા.
હા? કેટલી અવાજ આવ્યો? ગોટા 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 ગોટા. અરે આ ગોટા ખાવા પણ મરસણ ડુંગળી લેવા તો જવું જ પડશે ને. હા, મરસણ ડુંગળી લઈ આવા. હવે વાહન બીજો હોય કરી જશે ને, મરસણ ડુંગળી લઈને આવું રહો. સારું સારું, મરસણ ડુંગળી લઈને આવવાના. શેઠ, શું કરી રહ્યા છો?
હા, આવરા આવરા.
હવે
શાંતિ?
હા, કઈ બેસન બીજું રાખો છો?
બેસન છે ને.
આપો જ 500 ગરમ.
500 ગ્રામ લ્યો.
મરસા બીજો છે?
મરસા છે.
તો મરસા આલો મને 500 ગરમ.
500 ગ્રામ મરસા.
હા. હા, ડબલામાં લઈ લ્યો. ડુંગળી રાખો છો?
ડુંગળી રાખે છે, રાખે.
તો મસાલામાં શું શું છે? આમાં નાખવાનો કે આમાં?
મસાલો આવશે બધોય મોય.
આમાં અંદર આવી જાય.
તમારે ગોટા બનાવવાના છે ને?
હા હા.
તો કમ્પ્લીટ આવી જાય.
સારું, તો ડુંગળી આપી દો.
કેટલી આલુ ડુંગળી?
ડુંગળી કરો ને 500 ગરમ.
500 ગ્રામ.
હા. કેટલી થાય છે? બની નાખો તમે તાર.
લો તારે.
જબલું બીજું નથી? આવા દો.
લો હાલો.
કેટલા પૈસા છે આ કુલ?
50 ને 60, 110 રૂપિયા છે આ.
110 રૂપિયા.
110 રૂપિયા છે, લાવો.
હા.
અરે ઝડપ કરો કે અમારા બીજા ગ્રાહક ખોટી થઈ છે.
લો તારા ઝડપ. હા, બીજા પાછા આલો.
500 ના છૂટા હશે ને?
છૂટા હશે, 400 રૂપિયા પાછા આલો. 390 રૂપિયા.
હા, હાલો.
હાલો. બસ. હાલો ને તમે.
લા, કે જાલા કોણ કીધું?
અરે, આ ગોમો જતો ભિખારી.
કેમ?
અરે, શાકભાજી કોઈ નથી કે કીધું લઈ આવું.
તેમ જ જાતા એમ?
હવે આ મરસાં ડુંગળી મળી કે, અને કે લાવો, કોઈ શાકભાજી નું કોઈ અમને કોઈ ઠેકાણું છે નહીં. આ મરસાં ડુંગળી મળી.
સારું, સારું, હેડો.
કેમ?
બરાબર.
હા.
આ મારું કોક દાલમાં કોક કાળું લાગે મારું. કોક છે મારું શાકભાજી લેવા તો આ મરસન ડુંગળી જ છે કોક. કોક નક્કી કોક બનાવે મારું આ નક્કી. હું ઘેર જઈને પાછું આપણે નક્કી કોક કરે. આ લેટવો છે ભગત, જૂઠું બોલે છે મારો ભગત બોલીને. કોક બનાવે છે હાસુ, પણ હું ઘેર જઈને તરત પાછો આવું હમણાં. હો નાખો તરત આવું પાછો હમણાં. લઈને આવું.
હોતા નહીં જડે આવો રૂડો મનખો તને પાછો નહીં મળે. એ લઈ લે, લઈ લે લાવ, આવો રૂડો મનખો તને ફરીથી નહીં મળે. અરે ખાઈ લે, ખાઈ લે મનુઆ, મન ભાવે તું હેવું ખાઈ લે. અરે ખાઈ લે, ખાઈ લે મનુઆ, મન ભાવે તેવું ખાઈ લે. જોતા નહીં જડે આવો રૂડો મનખો, તને પાછો ફરી ના મળે. ડુંગળી તો વળી ડોળા કાઢે અને મરસું વસમથી લાવે પોણી, પણ હુકા ધોણા ના તો નાખતો એ આનંદ ઠંડો ઠંડો. વાહ ભાઈ વાહ, ગોટા રે ગોટા. જોતા નહીં મળે આવો રૂડો મનખો, તને પાછો નહીં મળે. ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે મનુઆ, તું ભાવે તે રે ખાઈ લે. ગોટા, ગોટા, ગોટા. હા, જોતા નહીં મળે આવો રૂડો મનખો, તને પાછો નહીં રે મળે. એ ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે મનવા, તું ભાવે તે તું ખાઈ લે. ગોટા, ગોટા. એ ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે મનવા, એ ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે મનવા, તને ભાવે તું તો ખાઈ લે. હવે ફટાફટ બનાવી નાખું ને કે કોક આવી જાહે. ફટોફટ ગોટા ફટોફટ બનાવી નાખું.
ગોટા રે ગોટા. આવશે મજા. ગોટા રે ગોટા, તો ખાવાની આવશે મજા. હવે સો ઠારતા, હવે આસ્તે આસ્તે ખાય એટલે વળે કરી દા. અને આ ક્યાંથી હોય આયો? હો, હાલો. હતાડવા જે, હતાડવા જે, પેલો ક્યાંથી આયો મારો વાલો. ત્યાં હવે વાજે પર આવેલો છે હવે. આયો મારો હવે.
અલા, કોંતીજી.
એ, આવો, ભીખાજી, આવો.
શું કરો છો?
અલ્યા, તો કોઈ તબિયત મારું માથું સડ્યું છે, જબર. માથું સડ્યું છે, કોઈ આ તો આખો ડીલ કરે છે, માથું સડ્યું છે જબર. આજ તો હમારો તો એમને મૂક્યો તો તે હવે પાછી બે કણકા કર્યા, બાડર થઈ ગયા, મારે એવું માથું સડ્યું છે.
અલા, હા, હા, કોંતીજી.
હા.
અલા, હું હમણાં જતો તાર તો પેલું ધમ ધોકાણ કરતા હતા, આમ આમ કરતા લઈ.
દુઃખ ને લેવા.
અરે, ચટવાનું તો એવું ના થઈ જાય, તો શું થઈ જાય? હું એમ પૂછું.
દુઃખ ને ક્યાં લેવા જાવું છે? મોત ને દુઃખ ને કોઈ ત્યાં લેવા જાવું ના પડે, કોઈ વેચાતું થોડું મળે.
માથું સડ્યું છે?
માથું સડ્યું છે, કરતા આખા ઢીલે થાય છે. મોત ને દુઃખ ને ક્યાં લેવા જાવું પડતું એમ નથી મને તો હવે.
અલા, અલા, એમ તો હું હેને આને ગોળી લઈ આવું રી, ગોળી.
આ તો ઠીક નથી.
માથું સડ્યું તો ગોળી લેતો આવું.
બે ગોળીઓ ખાઈ લ્યો.
હે?
બે ગોળીઓ
તમે તો નકલી ગોળી લાવી છે, પેલા ગલ્લા લાવી છે ગોળી, નકલી.
લોકોને ભીખાજી બેહો, પેલી ખુરશી પડી. આ એ લઈને બેહો. મારે તો આ તો કોઈ બેહવાની કોઈ નવરાશ છે નહીં.
બેઠા છે ને. અલે મારું આ પેટી તમે ક્યાં લાવી છે આવી? હા, કોંતીજી?
હા, બોલો.
એ વાંધો લાવો, થોડું માથું ખોદ.
ના, ના, ચાલશે, માથું ક્યાં ખોદાવે?
અલા, થોડું ખોદ લાવે, મટી જાય.
ચાલશે, ચાલશે, તમે બેહો, કોઈ મોડું બીજું થતું નથી, તમે તો વહેલા આવ્યા, 2 કલાક થઈ ગયા, નહીં કોઈ.
ના, ના, મારે તો કોઈ મોડું નથી થતું. હું તો હોત નો લાવી 5 વાગે તો મારે કોઈ વાંધો નથી.
ના, ના, ભેગી તો આ કોઈ મોડું થતું હોય તો મારે તો કોઈ આબાની કોઈ જરૂર નથી, તકલીફ છે તો તમે ત્યાં જવું હોય તો જો તમને.
ના, ના, હું તો રાત ના થોડુંક માથું એવું હોય તો દબાવું.
હા, ના, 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 ઠીક છે હવે.
હા?
માથું ના, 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 ચાલશે, ચાલશે.
દબાવું.
હા, હવે બેહો, બેહો, તમારે જવું હોય તો જો ને હવે.
ના, ના, હું તો ભાઈ બેઠો છું ભાઈ.
અમારા આપણે છોકરા
હું તો 5 વાગે આવ્યો, ઠીક 5 વાગે. બે તમારે સારું
ભિખારી એ બે બધા વાડામાં જઈને આવો.
હા, દાદા.
એ હારું, બે ઘડીક વાર. અને જાવ હોય. હવે મારો બેટો કોઈ ભીખોથી તો ઊભા થાય એમ છે નહીં. આ ભજીયા પણ બગડે એમ થી આવ્યું, કોઈ ખાહે એમ છે નહીં. મારો બેટો ભજીયા ઠારે છે ને ભૂખ પણ લાગી છે. હવાના રસ્તા ભૂસ્યા ના ઊભો થાય એમ છે નહીં. કોઈ મારા કઈ ખબર પડી ગઈ કે શું છે, કોઈ ઊભો થાય એમ નથી. હવે કેટલા મોહલા કાઢવા, પણ આજ કોઈ દાડો શો છે, કોઈ ખાય એમ લાગતું નથી. આ દાડો આવે તો ઊભો થાય એમ એના કરતા હવે ઘડીક આડો તો ને કે હવે ઠરે તો ઠરે તે થાય. હા, શું હવે ભિખારી?
હા.
તો હવે મન ફેર પડ્યા છે, બાર જાવું હોય તો જો હવે તારે.
ના ના, બોલો તો બેઠો છું. મોટા કહેતો તો.
હા.
લેકિન બાપડે આવી પેટી હતી ને, એ અવાજ નથી અમારા સાહેબ, પણ બાપડી તિજોરી જેવું છે ને, હજી બગડે છે ને. આવી પેટી મારે નથી જોતી કે આવી મારી દીધી આવી પેટી આવી. હા, આવી પેટી હોત તો કીધું તમે કેમ ખબર બનાવી હતી ને આપડી ક્યાંથી લાવી આ પેટી તમે હરિયા?
ના, ભેડી લાવી હતી, વહેલી જૂની થઈ જાય તો ઉંદરડા બીજા માં ફેંકાય. શું
મારે એક લાવી છે તારે. પેટી તો હારી છે આમ તો, પણ મારું બધું મોય તો આ કોક બીજું છે લ્યા, આમ આપણા જૂઠું બોલ્યા આ તો કોક. અને કોણથી દે, કોણથી દે.
અલ્યા.
એટલે ભલા આદમી પૈકી ઉતારી ઉતારીને બેઠા છો, જૂઠું ભગવાન તમે આવું શું બોલો તમે ભલા આદમી?
ભજી તો ભિખારી.
એટલે ભલા આદમી, તમે તો જૂઠું બોલો છો. એટલે ભલા આદમી, શું જૂઠું બોલો તો? આ શું પડ્યું છે તમે?
એટલે ઉતારે એટલે ભિખારી, પણ શું હતું? મારે માથું સડેલું એવું હતું. અને કોઈ એટલે બે જૂઠું નથી બોલ્યો, કોઈ મેં નથી ખાધો. તમે શું ના આવા આવા છો? હાથી ના વાત કરે બે શું તમે ભજીયા ને સંબંધ બગાડો છો? હવે બે બે કિલો ભજીયું કઢારું બે હવે ખાઈ દો, પહોંચી દો હવે. આ બધા શું?
આ શેઠના ભેગા આવું.
અલ્યા ખાઈ લો હવે. હા, હેડો.
ભલા આદમી, તમે આવું કરો છો?
અલ્યા, ભલા આદમી, ભલા આદમી કર્યા વગર. કેમ કરો? મારે એકલા થોડું ખાઈને મરવાનું છે. પણ આ તો મેં કીધું, આ પેટ પર કીધું, આ થોડુંક માથે માથું બીજું તો ઉતારે એકલા. અરે એકલા ના ઉતાર કરો.
આવું તો હમો વધારે છે, આમ મરી જાઓ, હજી આમ મરી જાઓ.
આ કરો, હેડો.
તો આ તો શું ભલા આદમી લેટવા વાળા કામ
અલ્યા, લેટવા નહીં કરતો, હેડો, બધા વાયરા કરો, હેડો, ખાઈ લો. અલ્યા, બધાને ખાવાના છે, મેં હજી કરતું ખાધું નથી, કરો.
લેટવા છો, હા?
હા, નથી લેટવા, જો કરો.
લેટવા છો.
ભિખારી હેડો. બહાર આવો ને, કબાટમાં પેલી વાટકી પડી હોય તો લાવો રો. એટલે આ તારે હેડો. ભીખોજી તો મારા
આનો આ જૂઠું ને જૂઠું કેટલા દાડા રહ્યા, આમ ભેગા શેઠના જિંદગીના ભેગા રહ્યા હતા અમે, તો આવું જૂઠું બોલે, લેટવા ભગત છે આજે. એટલે આવે છે. ભલા આદમી.
તારે તો તમારે તો વાત કોઈ ઉડી હેડે છે તમારે.
પણ મોય મેલો મોય.
તારે ભલા આદમી તમે તો કાસલ પાટલે નકર હવે ના કાસે ખાવાનો પડે તારે કેમ મરી જાય છે તારે ભલા આદમી ખૂબ જૂઠું બોલો છે આ તો. આ હવે ભગત ઉઠીને લેટવા વેડા કરે છે આવે છે લેટવા આવે શું લેટવા.
અરે વાહ, ખમણી મેં તો ના કાઢો પેલો.
તારે.